મારી ઓળખ કડિયાદરા ગામ, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. હું કડિયાદરા ગામનો વતની, એક નાગરિક તરીકે મારી સાચી હકીકત હું વિડીયા માધ્યમથી જણાવું છું કે રાઠોડ નરેશભાઈ છગનભાઈ મારા સસરાનું મેસેજ આપેલા છે ચડાસના જૈન 2 વાગ્યાના સમય દરમિયાન કાલના ક તમારા જમાઈને
16 તારીખે
ભાજપના માથાભારે માણસો મારી નાખવાની સંકેત આપેલા છે. તો હું વિડીયો માધ્યમથી જણાવું છું કે ભાજપની એમાં એમ જણાયેલું છે, મેં બાદમી લીધી મારા સસરા પાસે, તો મારા સસરાએ મને જાણ કરી કે નરેશભાઈ, તમારે તમારા ભાઈ આવીને મને આવા સંકેત આપેલા છે કે તમને ભાજપના મોટી હસ્તી છે ને કાર્યકર્તા છે ભાજપના, એ મારી નાખવાની ધમકી આપેલી છે કે તને ખોઈ નાખ્યું, એવી રીતના મારા સસરાને જણાવેલ છે. તો મારા સસરાએ મને જણાવેલ છે. તો જે ભાજપની કોઈ પણ હસ્તી હોય ને કાર્યકર્તા હોય તો તેના ઉપર કડક પગલો લે એવી જે તે સરકારી અધિકારીઓ હોય, લાગુ પડતા હોય, તે એમના ઉપર કડક પગલો લે ને જે મારા ગામની અંદર કાર્યકર્તા, કડિયાદરા કાર્યકર્તા ભાજપના, એમના નામ આપું છું હું ને જે તે કોઈ પ્રકરણમાં સામેલ હોય તેમના ઉપર કડક પગલો લે એવી મારી માંગ છે.
તમામ
તો હું નામ દર્શાવું છું. એક વિમલભાઈ દેસાઈ, હર્ષદભાઈ પત્રકાર, પછી કડિયા આપણા સેવા આપું છું પંચાયતની અંદર ડેપ્યુટી સરપંચ અલ્પેશભાઈ રઘુભાઈ, દિનેશભાઈ હિંમતભાઈ અને અન્ય વ્યક્તિઓ જે કાર્યકર્તા હોય, આપણા તાલુકામાં સેવા આપેલી છે ન્યાય સમિતિ ચેરમેન તરીકે હિતેશભાઈ કેશાભાઈ, તો હું મારા ગામના બીજા કોઈ પણ કાર્યકર્તા હોય ભાજપના, તો મને મારી નાખવાની ને આ ખોઈ નાખવાની ધમકી આપેલ છે ઓના દ્વારા. તો હું આ વિડીયા માધ્યમથી આપણા રમણભાઈ વોરા સાહેબ, આપણા કાકા થોય સમાજના, તો હું એમને વિડીયા માધ્યમથી જણાવું છું કે ઈડર અને વડાલી સીટ ઉપર તમે જે અત્યારે રહી ચૂક્યા છો ને અગાઉ રહી ચૂક્યા છો ને અત્યારે બી છો, તો મારી એક સામાન્ય નાગરિકની રજૂઆત ધ્યાનમાં લેવી ને જે તે ગુનેગારો છે એમના ઉપર તમારે કડક કાર્યવાહી કરવા એવી હું માંગ કરું છું ને અરજ કરું છું. ને 7 દિવસમાં કોઈ પણ વસ્તુમાં એમના ઉપર કડક પગલાં નહીં લેવામાં આવે તો હું કલેક્ટર કચેરી અગાડી હું ભૂખ હડતાલ કરીશ. આ તમને જાણ કરી જણાવું છું. તો આ વિડીયા માધ્યમથી દરેક નાગરિકને હક ને અધિકાર મળે એવું હું જણાવું છું. અને એક બીજું કે મારા ગામના કડિયાદરા ગામના સરપંચ જગુભાઈ ધીરુભાઈ માગેલી માહિતી, નાગરિક તરીકે માગેલી માહિતી નાગરિકને અધિકાર હોય છે કે નથી હોતો, તો મારા સમાજને જણાવ્યું છે કે નરેશ માહિતી માગે છે, તો સમાજને જાણ કરી છે પત્ર વ્યવહાર કરીને. એક અમરાભાઈ મેઠાભાઈ, દેવાભાઈ હરિભાઈ, બાબુભાઈ રોમાભાઈ, એ લોકોએ પત્ર વ્યવહાર કરીને જાણ કરી છે, તો એમને લોકોએ મને જાણ કરેલ છે. તો આ સરપંચનો પણ કોઈ પણ રોલ હોય તો સરપંચ ઉપર પણ કડક પગલાં લેવાય એવી મારી માંગ છે. ને અગાઉના સમયમાં મારી પત્ની રંજનબેન પંચાયતમાં સેવા આપી રહી છે, તો એને ચેરમેન તરીકે ખોટી રીતે દૂર કરેલ છે, તો એ દરમિયાનમાં એ માહિતી માગી શકે છે કે નથી માગી શકતી? તો મને હક અધિકારો મળે એવી મારી માંગ છે. ને એમને મામલતદારનો હુકમ પુનઃસ્થાપિત કરવાનો જાહેર કરેલો છે, તો ટીડીઓ કચેરી ભરતભાઈ ચૌધરીને રૂબરૂ રજૂઆત કરેલી છે, તો છતાં પણ એમને મારી વાત ધ્યાનમાં લીધેલ નથી. તો હું એમ કહેવા માગું છું કે ઈડર તાલુકાના આપણા મામલતદાર સાહેબનો હુકમ જો માન્ય ના ગણતા હોય તો નાગરિકને કોઈ જીવવાનો કોઈ પણ અધિકાર ક્યાંથી મળશે? જો ન્યાય સમિતિ ચેરમેનને જો ન્યાય ના મળતો હોય તો સામાન્ય નાગરિકને તો ક્યારે ન્યાય મળશે? તો મારી સાચી હકીકત આ તમને જણાવી, તો જે કોઈ કડક પગલાં લેવામાં આવે એવી મારી માંગ છે ને મને ન્યાય મળવો જોઈએ. ન્યાય નહીં મળે તો હું કલેક્ટર કચેરી અગાડી હિંમતનગર ભૂખ હડતાલ ઉપર બેસી ને મારું